હેલો એવરીવન, હું છું તપન પટેલ, Fund Manager Commodities from Tata Asset Management. આશા રાખું છું કે તમે અને તમારો પરિવાર સુરક્ષિત અને સ્વસ્થ છે. આજે હું ટાટા સિલ્વર ઇટીએફ અને Tata Silver E T F Fund of Fund નામે ન્યૂ ફંડ ઓફર વિશે વાત કરવાનો છું. ભારતમાં સોનાની જેમ ચાંદી પણ પવિત્ર ધાતુ માનવામાં આવે છે. ભારતીય પરિવારો ધનતેરસ, ઉગાડી, નવ વર્ષ વગેરે જેવા અવસરો પર દાગીનાના સ્વરૂપમાં ચાંદી ખરીદે છે. યુવા બાળક અથવા રિલેટિવ્સને પણ ભેટ તરીકે ચાંદી આપવાની લોકપ્રિયતા હજુ પણ ભારતમાં પ્રવર્તમાન છે. ચાંદીના ઉપયોગ વિશે વાત કરીએ તો ચાંદી મુખ્યત્વે તેની ઉચ્ચ અને થર્મલ કન્ડક્ટિવિટીને લીધે ઔદ્યોગિક વપરાશ માટે વધુ વપરાય છે. આ ધાતુ ફોટોગ્રાફી અને એક્સરેમાં વપરાય છે, કારણ કે તેનામાં સિલ્વર બ્રોમાઇડ અને આયોડાઇડ પ્રકાશ પ્રત્યે સંવેદનશીલ છે. ડિજિટલ ફોટોગ્રાફીમાં ઉચ્ચ ઇમેજીસ માટે સિલ્વર સોલ્ટ્સ વપરાય છે. ઉપરાંત તે સોલાર પેનલો, વોટર ફિલ્ટરેશન, આભૂષણો, વિદ્યુત સંપર્કો અને કંડક્ટર્સ, દાગીના, અરીસો વગેરેમાં ઉપયોગ કરાય છે. જ્યારે નવા યુગમાં electric vehicles, five G technology, biopharma અને તબીબી ઉપયોગ, ઇન્ડક્શન ચાર્જર્સ વગેરેમાં ચાંદીનો ઉપયોગ થાય છે. હવે મુખ્ય પ્રેરકોની વાત કરીએ તો ચાંદી અનિશ્ચિતતાના સમયમાં આર્થિક કવચ તરીકે કામ કરે છે. ચાંદી આવી ઘટનાઓમાં ઇક્વિટી કરતાં પણ વધારે વળતર આપે છે. ભૂતકાળની કટોકટીઓને ધ્યાનમાં લઈએ, જેમ કે ટેક ટેકનોલોજીનું બબલ, વૈશ્વિક કટોકટી, યુરોઝોન ડેટ ક્રાઇસિસ, ઇક્વિટી પરનું એલટીસીજી અને લેટેસ્ટ કોવિડ મહામારી વગેરે દરમિયાન ચાંદીએ ઇક્વિટીને પાછળ મૂકી દીધી હતી. વિવિધ પ્રકારના ઉદ્યોગો પાસેથી ડિમાન્ડ અને સપ્લાય અને ઉત્પાદનનું દ્રષ્ટિબિંદુ જો જોઈએ તો એ ચાંદીના મુખ્ય પ્રેરકો છે. ઉપરાંત વ્યાજદરમાં ઘટાડો મોંઘવારીનો વધારો કરે છે, જેના કારણે ચાંદીની માંગ પણ વધે છે. ચાંદી પૃથ્વીની પૃષ્ઠભાગમાં શુદ્ધતમ સ્વરૂપમાં મળે છે, તેમજ તે સોનું અને અન્ય ધાતુઓ સાથે પણ મળીને બાય પ્રોડક્ટ તરીકે મળે છે. શું તમે જાણો છો, સિત્તેર ટકાથી પણ વધુ ચાંદી બાય પ્રોડક્ટ તરીકે વિવિધ ખાણોમાંથી કાઢવામાં આવે છે? અને સિલ્વર ઇન્સ્ટિટ્યૂટનો જો આંકડા જોઈએ તો છેલ્લીમાં છેલ્લી આંકડાવળીના મુતાબિક ચાંદીનું ઉત્પાદન અઠ્યાવીસ ટકા જ પ્રત્યક્ષ ચાંદીના ખાણકામથી મળ્યું છે, જ્યારે બાકીની બોતેર ટકા બાય પ્રોડક્ટ તરીકે મળી આવે છે. છેલ્લા બે વર્ષમાં ચાંદી માટે માંગણીમાં વધારો થયો છે અને સપ્લાય દ્વારા પહોંચી વળી શકાયું નથી. આને કારણે ચાંદીના ભાવ વધ્યા છે. ટાટા સિલ્વર ઇટીએફ અને Tata Silver E T F Fund of Fund એના ફાયદા એ છે કે તે નિયમિત ડીમેટ એકાઉન્ટમાં આસાનીથી રાખી શકાય છે. તેમાં કોઈ સંગ્રહ લાગુ થતો નથી. ખર્ચનું પ્રમાણ ઓછું હોય છે, જેને કારણે ખર્ચ ઓછો અને લિક્વિડિટી વધારે છે. ફંડ નવ્વાણું પોઈન્ટ નવ ટકાની શુદ્ધતા સાથેની ચાંદીમાં જ રોકાણો કરે છે. આ ફંડ એસેટ એલોકેશનથી પોર્ટફોલિયો હેજ અથવા ડાયવર્સિફાય કરવા માંગતા રોકાણકારો માટે વધુ અનુકૂળ છે. તે રોકાણકારોને ચાંદી પ્રત્યક્ષ વસાવ્યા, સંગ્રહ કર્યા વિના ચાંદી બજારને સન્મુખતા આપવાની રીત પૂરી પાડે છે. આ સર્વ લાભો ઉપરાંત ટાટા સિલ્વર ઇટીએફ અને Tata Silver E T F Fund of ફંડનું unit દીઠ વજન સો મિલીગ્રામ છે.
આથી તમે ફક્ત સો રૂપિયાથી ચાંદીમાં રોકાણ શરૂ કરી શકો છો. મને આશા છે કે આ હકીકત એસેટ ક્લાસ તરીકે ચાંદીને સમજવામાં તમને મદદરૂપ થશે અને તમે તેમાં રોકાણ કરવાનું અને તેના સંભવિત લાભોથી કમાણી કરવાનું વિચારી શકો છો. Tata Silver Exchange Traded Fund અને Tata Silver E T F Fund of Fund silver અને સિલ્વર સંબંધી સાધનોમાં રોકાણ માટે વધુ એક માધ્યમ છે, જેનો એનએફઓ બીજી જાન્યુઆરી બે હજાર ચોવીસથી શરૂ થશે અને તેના અનુક્રમે નવમી જાન્યુઆરી અને સોળમી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પૂર્ણ થશે. Thank you and happy investing.
Mutual ફંડમાં રોકાણો બજારના જોખમોને આધીન છે. સર્વ યોજના સંબંધી દસ્તાવેજો ધ્યાનથી વાંચો.